ગુજરાત સહિત દેશભરમાં ધીમે ધીમે ગરમીનો પારો વધી રહ્યો છે. ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં heatwave ની ચેતવણી આપવામાં આવી છે. ત્યારે તમને પણ જણાવીએ કે કેવી રીતે નક્કી થાય છે કે આ heatwave છે. સામાન્ય રીતે ભયંકર ગરમીને લૂ કહેવાય છે. આ સ્થિતિ માર્ચથી લઈને જૂન વચ્ચેની હોઈ શકે છે. જો કે લૂની ટેકનોલોજીકલ પરિભાષા બધા દેશમાં અલગ અલગ હોય છે. ભારતીય હવામાન વિભાગ heatwave નું એલર્ટ આપ્યા પહેલા મેદાન અને હિલ સ્ટેશન જેવા વિસ્તારમાં અલગ અલગ માપદંડો નક્કી કરે છે. જ્યારે મેદાની વિસ્તારમાં તાપમાન 40 ડિગ્રી કે વધારે જવાની શક્યતા હોય ત્યારે હવામાન વિભાગ heatwave નું એલર્ટ આપે છે. આ જ રીતે હિલ સ્ટેશન પર 30 ડિગ્રીથી વધુ તાપમાન જાય તો લૂ જાહેર કરવામાં આવે છે. હવામાન વિભાગ પાસે સરફેસ ઓબ્ઝર્વેટરીનું એક મોટું નેટવર્ક હોય છે, જે આખા દેશમાં અલગ અલગ મેટ્રોલોજીકલ પેરામીટરને માપવા માટે સક્ષમ હોય છે. મહત્વની વાત એ છે કે તાપમાન 40 ડિગ્રી બાદ heatwave જાહેર કરે છે અને જો આમાં પણ 6 અંશ જેટલું તાપમાન વધે તો ભયાનક heatwave ની જાહેરાત કરવામાં આવે છે.